કરચલિયાપરાના પોપટનગરમાં વીસ રૂપિયા ઉછીના માગ્યા હતા, જે નહીં આપતા યુવક ઉપર છરી વડે હુમલો થતા ગંભીર ઈજા. કરચલિયાપરાના પોપટનગરમાં આવેલ કાનાભાઈની દુકાન પાસે વિજયભાઈ પ્રવીણભાઈ વાજા ઊભા હતા. તે સમયે વેલાભાઈ નામનો એક વ્યક્તિ આવ્યો હતો અને રૂપિયા વીસ ઉછીના માગ્યા હતા, જે ના પાડતા વિજય વાજા પર છરી વડે હુમલો કરવામાં આવતા વિજયભાઈ વાજાને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ઓલા ભાઈ જોડે સોનોગ્રાફી બે મિનિટ. એમાં કેસ હજી બીજા ત્રણ છે. હા, એટલે
ઈસીજી થઈ ગયું છે? આમનું ઈસીજી થઈ ગયું છે?
નહીં, બાકી. સાહેબનું કામ ગમ્યું આપણને.
આરતીબેન અશોકભાઈ ચૌહાણ, હું પચાસ વારિયામાં રહું છું. આ મારો ભાઈ છે. મારા ભાઈને બજરંગદાસ અખેડા પાસે માર્યો છે. એ વ્યક્તિ રહે છે કાનાભાઈની દુકાનની પાછળ, વેલાભાઈ નામ છે. મારા ભાઈની હાલત અત્યારે સિરિયસ છે. એ અત્યારે ગંભીર હાલતમાં છે. કાંઈ પણ એને થશે તો એની જવાબદારી રહેશે.
એને મારવામાં શું કામ આવ્યા હતા બેન?
એને માર્યો શું કામ એ એમને જાણવા મળે. એક વીસ રૂપિયા માટે મારા ભાઈને એણે હુમલો કર્યો છે.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
હા, અવારનવાર આ શીખે એણે બીજી ફેરી માર્યો છે મારા ભાઈને.
કઈ જગ્યાએ માર્યા છે?
એ અખેડા, બજરંગદાસ અખેડાની પાસે.
એ કેટલા જણા હતા?
એ એક જણ હતા. મારો ભાઈ કામેથી આવતો હતો. મારા ભાઈની ઉપર એણે સીધો વીસ રૂપિયા માટે હુમલો કરી દીધો.
શું હતું એમની પાસે?
એમની પાસે કાંઈ નહોતું. એ કામેથી આવતો હતો, એ પૈસા માંગતો હતો, એ પીધેલો હતો, એટલે સીધી એણે શરીરનો હુમલો જ કરી દીધો. એ ભાઈનું નામ છે વેલાભાઈ. મારનારી વ્યક્તિ છે વેલાભાઈ.